મારો બેટું શિયાળો આવ્યો હે, મકરો ખતરનાક થાય હમણાં તો.
પણ આવીને તો ફરતા રહો તો ના મજા આવે.
તો
એક્ટિવા લેવી પડશે હવે.
આ તો એક્ટિવા લઈએ ને આપણે અડ્ડે જવું કે ફરતા રહીએ?
ફરતા જ રહો.
તો અડ્ડે જઈએ તો સારું રે.
ના, અડ્ડે પોલીસ આવે.
અડ્ડે પોલીસ આવે એટલે. એ વાત સાચી, પોલીસ આવે હે.
હમ તાણી. હમ
હમણાં જ હું જેલમાં છૂટ્યો, પોલીસ આયા કરતી હતી અડ્ડામાં.
ખબર હે મને. એક્ટિવા આપણે કઈ લેવી?
એ તો લઈએ હવે થોડા દાડો.
ને કેટલું પડ્યું?
હા,
કેટલું પડ્યું?
સાતથી આઠ પડી.
માલ પડ્યો ને?
હા,
બસ તો ઓમ આવજો તમે તો. ના હો ભાઈ.
આ બાદરપુરાના.
ને ચમ આટલી અડધી રાતના ફરો?
આ તો આટલે થોડું કોમ હતું એટલે.
હમ
તમે છો ના?
અમે તો કોઈના જ છો.
ને તમે આ આટલે
એટલે આ તડપ લાગી છે.
શેની તડપ
કે નહીં?
એટલે આ પોણી જોવા પણ મળતું નહીં.
આ પાણી તો બધે મળે.
એટલે એ હીરું પોણી નહીં.
તો
આયા?
એટલે હોલ જોવે.
એટલે આ ચેવી વાત કરી લ્યા, તો
અને
કોમ થઈ જાય આજ તો. આલી દો, આલી દો, ગુણી નહીં છે ને.
ભણી નહીં તમે તો કોના ઘેર આવ્યા હતું?
આ પેલા સગનજી રે રે.
સગનજી?
હા,
તે
ઓય, એ તો મારા દોસ્તાર સગનજી.
અડ્ડો
અડ્ડો યાર પણ ચોય મળતો જ નહીં હોય તો.
કેવું નહીં પણ.
કોકી યાર, યાર તડપ લાગી યાર, આવું કરો
ના,
ના
ભાઈ, કહી દો કે યાર.
તમે યાર પીવો એવા લાગો.
ના રે ના, પીવો એવા લાગતા નહીં.
કઈ દે લે.
કઈ જવું?
હા લે.
કઈ દે.
હો, સાચું.
અમે જ વેચો તાણી.
એટલે શું વાત કરો લે.
હા, પણ અમે દેશી નહીં વેચતા, ઇંગ્લિશ વેચો.
સાચી વાત તાણી.
એટલે થોડા હવે ઇંગ્લિશથી કોમ ચલાવવું પડશે.
તમે બે બે પીવો
હો, એટલે આપણે તો યાર વાત જ જવા દેવાની યાર.
જી.
જે બ્રાન્ડ જોવે?
આ પેલી આંટી બ્લુ.
આંટી બ્લુ
હા, પણ ચારસો રૂપિયા થાય.
એટલે ભાઈ ચારસો રૂપિયા, સાડા ત્રણસો ભાઈ હવે.
હારો રાખ ને પહેલી ગુણી.
ના ના, નહીં આલું.
એટલે આ આ લે, આપણે સગનજી દોસ્તાર જ છીએ.
એ તો આવતે જાતે લઈ લે હોય એમ પણ હાલ દે ને.
હમ સગનજી પાસેથી આપણે ઘણા ઘાટા હીરા તો આપણા પણ ઘણા લાવી. હીરા મહિને ને મહિને બે બે લઈ જાય હોલ.
ઐરીન, હજી સિલાઈ નહીં તોડે આ રહ્યો જો.
હા, આ મારો જીવ આવ્યો.
આંટી બ્લુ
હા, જીવ આવ્યો.
લાવો પૈસા તાણી.
એટલે હાલું છું યાર, શાંતિ તો રાખો યાર.
ને કોઈ કહેતા ના પાછા ગોમમાં, કોઈ ખબર નહીં પડવા
કોઈ નહીં, કોઈ નહીં
આયરું પણ આપણા પણ
દેતા અમે.
ખબર પડે.
એક જ છે મને લાગે આપણા પણ.
હાલ દે ને લે, આપણે તો વેચવું જ છે કે
એટલે ભાઈ ત્રણસો રૂપિયા રાખો યાર.
ના એમાં નહીં મેચતી રે.
લાવો ને યાર.
એટલે એ ભાઈ
ઘેર આવીને રોટલા ખાઈ જવાની ચાલશે, સમજ્યા?
સારું
એટલે લાઈન લે ભઈલું,
સારું, હેડો તો હું જઉં, આવજો.
હેડો.
કોઈ કહેતા ના પાછા.
હા હા.
સારું તાણી.
હા, મામા મામા મામા,
એટલે ભાઈ શું એ? હા બોલો.
તમે પેલા ભગત નહીં
એટલે એ કોઈ કહેતા નહીં યાર, કોઈ ગોમમાં ઇજ્જત નહીં રે. એટલે
તમે યાર?
એટલે તમે તો ભગત હો ને.
એટલે એવું તો ના હોય યાર, ભગત ને ના ભાઈ, એવું ના હોય યાર.
ના ના નહીં આલું.
ના યાર, યાર મોટી પડો યાર.
એટલે તડપ લાજી યાર, તમે હમાતા નહીં.
આ ભગવાન પછી કેવું કરે મને ખબર હે ને.
એ એવું કોઈ ના હોય યાર.
સારું તો ના.
એટલે આ તો મારી યાર યાર હરતી ફરતી દુકાનો છે લે. એ સર, ઓમા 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 ઓમા, જલ્દી ભાઈ ઓય આવો.
એટલે કોઈ મળ્યું?
એટલે તમારા ગોમમાં તો કેટલા બુટલેગર હોય.
ચમ?
આ પેલા કન તો આ જો હરતી ફરતી દુકાનો છે આ તો.
એટલે આ આંટી બ્લુ, આ તો યાર, આ તો મુગામાં નહીં રે.
આ તો આંટી બ્લુ હે.
તો હવે પેલા પોલીસ પેલા પોલીસ વાળા નવા પકડાવવા પડશે હોય.
આ તો ચારસો વાળી હે.
આ દો નંબરી નું હે, શીલ થોડો દીજું. હા
એ ભાઈ શું કરો યાર?
હા ભાઈ, શું યાર, તો કડક લાગે યાર. તો હવે આ જેલમાં જા દો અને આપણે કશું ઈચ્છી સાજ્યા
એ આ સાઈડ ગયા, આ સાઈડ તો.
એ સાઈડ તો આપણે ઓટો ઓટો જઈએ.
તો પીવો ન મન પાયો રે, મધરો દારૂડો મેકે છે. પીવો ન મન પાયો રે, મધરો દારૂ.
અલ્યા તારી, આ તે તો પચાસ રૂપિયા પેલા ઓછા નતા કરવાના
અલા યાર, આવવા દે ને યાર, એને શોકી હાલી.
ને. આપણે જુઓ, મહિનામાં એક્ટિવા છોડાવવી પડશે હો, નકર હવે હું તમારાથી નહીં ફરું.
હા, છોડાઈ નાખ્યું, ગાડી છોડાઈ નાખ્યો.
ને પોલીસ આવવાનો ટાઈમ થી આ મેલ દો હવે ઠેલામાં.
અંતાડી ના પેલા નહીં, આટલે અંતાડી દે.
ના, ઠેલા મેલ દો. ના ના, ઠેલા મેલ દો. હું કહું એમ કરો. ગાડી બોલે પાછું આવી હશે લાગે. જલ્દી પેક કરો, જલ્દી.
તો ટીચો મેલાઈ ચીસા જ્યાં બોલ તો ખરા. હવે
લ્યા તો ભાઈ પેલા શું જાતા છે? લ્યા તો જતા રહ્યા.
કોઈ દેખાતું જ નહીં લે હવે. એ આયો આયો.
આ ઓને પૂછો, ઓને પૂછો.
એ એ વરે એ વરે, તું દારૂ ચોથી લાયો?
ભાઈ, મને નહીં ખબર,
એટલે તને નહીં ખબર તું ચોથી લઈને આવ્યો?
મને કોઈ ખબર નહીં યાર.
પણ તલાશી આલી છે.
હું પીના યાર, પોટલી ના પૈસા આલો યાર, પોટલી જોઈ લઈ યાર.
એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ, એ એ એ બે મિનિટ, બે મિનિટ, બે મિનિટ.
લે, શું હાથમાં જો, હાથમાં.
અને આ ઓને હે ને હવે રિશ્વત રિશ્વત આલવી પડશે ઓને, થોડું એને પીવરાવવું પડશે,
અરે
હા,
એમને એમ નહીં કહે.
અલ્યા
એ એ એ
એ પોરે પોરે, એ
અલ્યા, તો ધક્કા છીંડી.
એ એ એ એ એ ઓભો, કોણ કહેતો ના?
એ ઓ ભલે, એ ઓ ભલે, આ મિતન પાવ.
ના ભાઈ, હું તો બધો કે પી જાય, હું બધો કે.
એ એ એ આ તન પાવ ખાલી પેલા દારૂ પેટી ચોઈ આઈડુ પાવ. એમ ના આલુ કે પેલા કે
હા, ના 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 ના, મને આલો.
પેલા કે આવું પડે.
લે આલુ, હાથમાં આલુ.
પણ પણ એ નડતા ના નડતા ના, મારે પછી દારૂ પીવા જોઈએ યાર મજા.
હા હા, તારે. હા હા, લે આલુ.
હમ એટલે પેલા બેઠા નહીં યાર, લાવ લાવ દારૂ
ચો ચો
ચો ચો તો પેલા કે
લેબડા ઉઠે પેલે.
લેબડા આવશે.
એ એ એ નહીં આલું, નહીં આલું, નહીં આલું.
આલુ આલુ લે, આલુ લે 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 લે, પકડ લે.
અલે લાવો લે એમ.
લઈ લે, લઈ લે, ઓને જેલમાં પૂરવો પડશે.
ના ના, આ તો આપણું પી પી આવ્યું હો દારૂ.
લઈ લે.
કોને દારૂ દારૂ બેન એ ના લાય પાછું.
લાવો લાવો.
હેડો તું જાય, હેડો આપણે.
એટલે આ પોલીસને આપવાનો ટાઈમ થઈ ગયો, ભરવાન કર, નકર આવશે રી. હવે નીકળવું એ.
એટલે એ
તમારા હારા લે ચેવું વેચી, બ્રાન્ડ ની બ્રાન્ડ વેચી.
બ્રાન્ડ એ લ્યા.
બ્રાન્ડ. એ હવે આ લેબડો આવ્યો છે સાઈડ છે હવે ઓઢો.
એટલે આ વચ્ચે સાઈડ.
પેલા રે જતો નહીં.
એના જ છે લે.
એટલે ઈ રે ઈ રે, પણ હવે તમે બંદૂક ખંતાડી દેજો.
બંદૂક તો હું મેળી દીધી.
અને હવે તમારા હું એમ કહ્યું કે તમે પેલે લઈ લો, એવી રીતના કરીને પકડી નાખો.
બંદૂક તો હું કાઢી નાખું. હા.
લે ભાઈ, એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ,
એ ભાઈ, એ ભાઈ,
એ ભાઈ,
એ ભાઈ,
એ ભાઈ, એ ભાઈ,
એ ભાઈ, તમે ચી ચી બ્રાન્ડ રાખો?
એ ભાઈ, એ ભાઈ, આયરી આ બ્રાન્ડ આ ઓયને જોવે.
આ બ્રાન્ડ આલો
શું છે લે?
આ તમે કોને લઈને આયા હો?
યાર, તરફ લાગી
શું
ઓમ આવજો
અલે
યાર,
તમે, ઓમ આવજો.
છે લે?
શું થયું?
આ આ તમે કોને લઈને આયા હો?
અલે આ તમારા કાકાનો છોકરો છે લે.
ઘરના માણસ છે, કોઈ કે નહીં
ઘરના ઘરના કોઈ નહીં, કોઈ કોઈ નહીં કોઈ.
યાર તડપ લાગી યાર. આલો કી થોડું આવું આલો
છે જોવે.
હા, ગોલું મોલું એ લા તો.
મત.
આ રહ્યું, આ જોવે.
આલો મને તો પાઈ યાર, કેટલું મસ્ત લાગ્યું યાર.
બ્રાન્ડેડ.
હા, બ્રાન્ડ બ્રાન્ડ
હા, બ્રાન્ડ.
આ એરી
આવી જ આ
પણ
બ્રાન્ડ જોવે.
હા,
હા,
આ બ્રાન્ડ તો થઈ રહી.
આ બ્રાન્ડ તો થઈ રહી.
તો જી હોય એ લાવ.
તો બીજી તો આલો યાર, તરફ એવી લાગી યાર. બતાડો.
સાડા ચારસો રૂપિયા થાય.
હા, બતાડો.
હા, પણ દેખાડો તો ખરી.
જી જી.
એ કા હે?
આ ગોલું મોલું
એટલે યાર
અલ્યા યાર, તમે જાજી યાર મને જોવા.
જો, આ તમારા માટે બ્રાન્ડ હે, બ્રાન્ડ જોઈ લો,
હા હા,
અરી અરી અઢારસો ની.
વાંચી લો.
આ
ના, આ તો નથી તમને આલવાની.
આઈડી આલો યાર, આઈડી તો આલો.
આઈડી જોવે બંકા.
ના, આ તો અમે બે પીહો.
આ તો યાર યાર તને તું નાનો પાડી જ હાલતી અમારા ઘે આવી રૂઈ યાર.
હા, જોવા તો દો યાર તમે.
શું કરવા હજી?
સાડા ચારસો રૂપિયા લાવજો તમે.
સાડા ચારસો હાલજે ભાઈ યાર, આ પૈસા નહીં માપા તો.
એટલે પૈસા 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 ઉભા
હવે
પૈસા પૈસા
કાઢો.
હાલો ને લે તમે,
હાલો યાર.
એટલે આલુ આલુ બે મિનિટ લે યાર, પૈસા ઉભા રહો, પૈસા કાઢવા દો.
નકા ધોકો જોયો.
પકડવા પડશે, પકડી નાખો, પકડી નાખો. એ એ એ એ એ
ધોકો લાવો, ધોકો લાવો, ધોકો લાવો.
શું થયું લે? શું થયું?
બરો
ધોકો છોડો.
એ એ એ એ એ પોલીસ વાળા,
એ પકડી લે, પકડી લે.
હલવાની છે ના કરી દઈ.
બસ શું લાવું?
પોલીસ વાળા ઉભા રહો, ઉભા રહો.
લો લે લો, લો લે લો.
એ તમે શું વેચો લે?
બંદૂક આલો, પકડો પકડો, બંદૂક કાઢો.
એ તમે શું વેચો?
શું થયું લે?
એ એ એ કે હલા તો
પોલીસ વાળા અમે.
એ એ બારો, ઓય બારો,
આ ધોકો મારે.
ઉભા રહો, હાથ ઉપર કરો, હાથ ઉપર કરો, હાથ ઉપર કરો.
બારે બારે, હાથ બાર કર, હાથ બાર. યે ની ટપકા મારી.
તમે શું વેચો લે? દારૂ.
અલ્યા
એ એ એ બંદૂક આ તો છેડખાની નહીં કરવાની.
એ એ એ એ એ સાહેબ, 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 ઉભા રહો.
અલ્યા, કોને
અલે મને ટોટિયો ભાજી નાખવો પડશે મારે.
એ અંદર કરી દો, કોઈ દાડો બહાર નહીં આવી કો.
હવે બોલ પરો, હવે બોલો પરો. હા, એ બીજું, એ બીજું બીજું હોય દારૂ કાઢો, બધું
તું તો ખાલી હાથો મળ.
તું તો ખાલી હાથો મળ.
કાઢો, બીજું દારૂ બધું કાઢો.
એ એ ભાઈ, એ ભાઈ, અલે આ તારી આ તો ધમકી આલી.
હા બોલ. શીનો ગમે ધપકી તમારી તું નવા દારૂ.
એ તમ
હા, હળો લ્યા.
હેડો, આ તો ચૂ ચૂ વેચી મારા હારા
હા, બ્રાન્ડ બ્રાન્ડ હળો
બ્રાન્ડ,
બ્રાન્ડેડ બ્રાન્ડેડ વેચી.
જેલમાં
હવે અમે જો ઘેર.
આ બ્રાન્ડ, આ બ્રાન્ડ હવે તમારી જેલમાં કાઢો.
ઘેર જો,
એ
ઘેર ના જેલમાં.
ઘેર જેલમાં ઘેર જો, નકા
જેલમાં હેડો.
આ તમારી બ્રાન્ડ ગઢાવ જેલમાં જઈ.
હાલ ચાલુ. આ તો આ તો જાય, તો જાય, આ તો જાય.
એ હોપર
કોને કટ કરી તો તો પાડી જ દેવું.
હાલ તો અમે પોલીસ સ્ટેશનમાં જાઓ, પણ પછી તો તારી પથા પથારી ગોળ કરી નાખું છું ખાલી.
એ બંધ જા, બંધા બંધા બંધા.
એ પોલીસ કેવો?